રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં ત્રણ ઉચ્ચ અધિકારીઓની રાતભર કરાઈ પૂછપરછ. આરએમસીની ટીપી શાખાના M D Sagathiya, deputy fire officer Bhikhabhai Theba, પીજીવીસીએલના ઇજનેર એ કે ચૌહાણની કરાઈ પૂછપરછ. કસૂરવાર ઠરશે તો ત્રણેય સામે નોંધાશે ગુનો. રાજકોટ અગ્નિકાંડ કેસમાં એસીબીની તપાસનો ધમધમાટ. વર્ષોથી આરએમસીમાં એક જ જગ્યાએ નોકરી કરતા ટીપીઓ સાગઠિયાની મિલકતોની કરાશે તપાસ. સાગઠિયાના નામે કરોડો રૂપિયાની જમીનો, પેટ્રોલ પંપ, બંગલા, farm house, pharmaceutical factory, shed સહિતની બેનામી સંપત્તિ હોવાની ચર્ચા. ફાયર અને પીજીવીસીએલના અધિકારીઓની આવક અને સંપત્તિની પણ કરાશે તપાસ. એસીબીની અલગ અલગ પાંચ ટીમોએ શરૂ કરી તપાસ. અધિકારીઓની સાથે એમના સગાવાલાઓની મિલકતોની પણ કરાશે તપાસ. પચાસથી સિત્તેર હજારના પગારદારો પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી એ સૌથી મોટો સવાલ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીના સંકેત, કોઈપણ અધિકારીને નહીં છોડાય. આઈએએસ હોય કે આઈપીએસ, તમામની કરાશે પૂછપરછ. શાળાઓમાં સલામતીના ધોરણોનું પાલન કરવા રાજ્યના તમામ ડીઈઓને શિક્ષણ વિભાગે આપી સૂચના. સ્કૂલ વેન, રિક્ષામાં વધુ માત્રામાં વિદ્યાર્થીઓને બેસાડાય તો ટ્રાફિક પોલીસ અને આરટીઓને જાણ કરવા શાળાઓને અપાઈ સૂચના. વાલીઓ સાથેની મિટિંગમાં પરિવહન બાબતે જાગૃતિ આપવાનો પણ આદેશ. આજે સાંજ સુધીમાં કેરળના તટીય વિસ્તારમાં ચોમાસું આપી શકે છે દસ્તક. હવામાન વિભાગના મતે આગામી એક સપ્તાહમાં દેશના અન્ય રાજ્યમાં ચોમાસાનું થઈ શકે છે આગમન. નૈઋત્યનું ચોમાસું ધીમે ધીમે વધી રહ્યું છે આગળ. આ વખતે દેશમાં એકસો છ ટકા વરસાદ વરસશે તેવું આકલન. હવામાન વિભાગના મતે અગિયારમી જૂનની આસપાસ મુંબઈમાં નૈઋત્યના ચોમાસાનું થઈ શકે છે આગમન. મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શરૂ. જૂનના પ્રથમ સપ્તાહમાં મુંબઈના અનેક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના. પંદરમી જૂન સુધીમાં ગુજરાતમાં દસ્તક આપી શકે છે ચોમાસું. ઉત્તર મધ્ય ગુજરાતમાં પંદરથી વીસ જૂન સુધીમાં ચોમાસાનો થશે પ્રવેશ. ભારતીય હવામાન વિભાગે ચોમાસાની ટાઈમલાઈન કરી જાહેર. ગત વર્ષે ચોમાસા પહેલા જ વરસી ગયો હતો સાહીઠ ટકા વરસાદ. ગરમીથી રાહત મળવાની શરૂઆત. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ દિવસ ચાળીસ કિલોમીટરની ઝડપે પવન અને ધૂળની ડમરી ઉડવાની શક્યતા. ચારેય જિલ્લાઓમાં વંટોળ અને ધૂળની ડમરી ઉડવાથી વિઝિબિલિટીમાં થશે ઘટાડો. રાજ્યના કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી. સહેલાણીઓ અને સ્થાનિક વેપારીઓને કરાયા સચેત. કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે નવસારીના દરિયાકાંઠે પ્રવાસીઓના જવા પર પાંચ દિવસનો પ્રતિબંધ. સાવચેતીના ભાગરૂપે આઠથી પાંચ દિવસ દરિયા કિનારે ગોઠવાશે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ગુજરાત સહિત દેશના કેટલાક રાજ્યોમાં આકરી ગરમીના વધુ એક રાઉન્ડની આગાહી. જૂન મહિનામાં ગુજરાત, દિલ્હી, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં છ દિવસ હીટવેવની શક્યતા. અમદાવાદમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. ગત વર્ષના મેના છેલ્લા દસ દિવસ કરતા આ વર્ષે સરેરાશ ત્રણ ડિગ્રીથી વધુ ગરમી પડી. સોળમી મે પછી પહેલીવાર પારો તેતાળીસ ડિગ્રીની નીચે ગયો. બુધવારે બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન.
ગુજરાતમાં એક સપ્તાહમાં હીટસ્ટ્રોકના દોઢસો સહિત વિવિધ બીમારીના એક હજાર ત્રણસો અઠ્ઠાણું કેસ નોંધાયા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામને પહોંચાડાયા હોસ્પિટલ. સૌથી વધુ ભારે તાવના ત્રણસો પચાસ કોલ, હીટ સ્ટ્રોકના પાસઠ કોલ, ગરમીથી ચક્કર ખાઈને પડી જવાના મળ્યા બાવીસ કોલ. હીટસ્ટ્રોકની સારવાર બાદ વધુ સત્યાવીસ દર્દીઓને ડિસ્ચાર્જ કરાયા. અમદાવાદની અસારવા સિવિલમાંથી બુધવારે વધુ એક દર્દી દાખલ થતા હીટસ્ટ્રોકના હાલમાં પચાસ દર્દીઓ સારવાર હેઠળ. કાળઝાળ ગરમીને લઈને છેલ્લા છ દિવસમાં હીટસ્ટ્રોકના એકસો અગિયાર દર્દીઓને દાખલ થવાની પડી ફરજ. ગરમીના પ્રકોપ વચ્ચે છ મહિનાથી દસ વર્ષ સુધીના બાળકોને ડાયરિયા થવાના કેસમાં વધારો. અમદાવાદમાં મે મહિનામાં પ્રતિ દસમાંથી પાંચથી છ બાળકોને ડાયરિયા થયાની સમસ્યા. સામાન્ય દિવસ કરતાં છેલ્લા વીસ દિવસમાં બાળકોને ડાયરિયા થવાના કેસમાં સાઠ ટકા વધારો થયાનો તબીબોનો મત. ટીઆરપી ગેમ ઝોનના જમીન માલિક કિરીટસિંહ જાડેજાના આઠ દિવસના રિમાન્ડ મંજૂર. આરોપીએ પોતાની માલિકીની જગ્યા પ્રકાશચંદ્ર જૈનને ભાડે આપી, જે ભાડા કરાર બાબતે નક્કર જવાબ ન મળતા હોવાથી એસઆઈટીની કોર્ટમાં રજૂઆત. રાજકોટ અગ્નિકાંડ બાદ એક્શનમાં સરકાર. Gujarat Fire Prevention and Life Safety એક્ટમાં સુધારાની શક્યતા. દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય એ પ્રકારની કાયદામાં કરાશે જોગવાઈ. અગ્નિકાંડ બાદ સફાળી જાગી રાજ્ય સરકાર. બાળકોની સલામતી અંગે વ્યવસ્થાની ચકાસણી કરવા આદેશ. વેન અને રિક્ષામાં વધારે બાળકો બેસાડાશે તો જવાબદારી સ્કૂલ સંચાલકોની રહેશે. અગિયારમી જૂન સુધીમાં શાળાઓમાં ફાયર સેફ્ટીનો રિપોર્ટ આપવા રાજ્ય સરકારનો અમદાવાદ ડીઈઓ અને ડીપીઓને આદેશ. સરકારના આદેશ બાદ અમદાવાદની ત્રણસો સ્કૂલ્સમાં તપાસ. બે સ્કૂલમાં એનઓસી નહીં અને એક શાળા શેડવાળી હોવાનો ખુલાસો. ફાયર સેફ્ટીને લઈને તમામ શાળાઓમાં તપાસ કરવા સુરત ડીઈઓએ આપ્યા આદેશ. સ્કૂલ્સમાં ફાયર એનઓસી અને બીયુની કરાશે તપાસ. શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ અપાશે તાલીમ. જો કોઈ સ્કૂલમાં ગેરકાયદે શેડ હશે તો કરાશે કાર્યવાહી. અમદાવાદની ડીઈઓ કચેરીમાં વર્ગ બે અને ત્રણના નવા એકાણું અધિકારીઓનો થશે ઉમેરો. શિક્ષણ નિરીક્ષકની ત્રીસ, મદદનીશ નિરીક્ષકની એકસઠ જગ્યા મંજૂર. અમદાવાદ ગ્રામ્યમાં ઈઆઈની એક અને એડીઆઈની બે જગ્યાઓનો થયો વધારો. અગ્નિકાંડ બાદ ઊંઘતું ઝડપાયું અમદાવાદ કોર્પોરેશન. જાહેર મેળાવડાના સ્થળ ઉપર બીયુ છે કે નહીં તેની હવે તૈયાર કરાશે નવી યાદી. Mall, multiplex, hospital, tuition classes ઉપરાંત ફૂડ કોર્ટ, રેસ્ટોરન્ટ, ગેમ ઝોનમાં સમયાંતરે કરાશે ઇન્સ્પેક્શન. બીયુ પરમિશનને લઈને અમદાવાદમાં હવે ઉચ્ચ અધિકારીઓની પણ નક્કી થશે જવાબદારી. બીયુ વગરના એકમોને લઈને માત્ર વોર્ડ ઇન્સ્પેક્ટર જ નહીં, ઉચ્ચ અધિકારીઓને નોટિસ ફટકારી માંગવામાં આવશે ખુલાસો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ ફાયરના સાધનોના વેચાણમાં વધારો. રોજના સરેરાશ પાંચસોથી છસો એક્સટિંગ્યુશરને બદલે હવે પંદરસોથી સોળસોનું વેચાણ. કાયદાના કડક અમલની અસર.
અમદાવાદના બોપલ શીલજ અને સાઉથ બોપલમાં વધુ પાંચ ગેમ ઝોનના સોળ સંચાલકો સામે નોંધાઈ એફઆઈઆર. શહેરમાં પચીસ હોસ્પિટલ, અગિયાર ટ્યુશન ક્લાસીસ, બે પાર્ટી પ્લોટ, બે ગેસ્ટ હાઉસ અને એક કમર્શિયલ બિલ્ડિંગ કરાયો સીલ. લાયસન્સ વિના ધમધમતા એકમો સામે કરાઈ કાર્યવાહી. દંડથી બચવા ફાયર એનઓસી માટે પડાપડી. અમદાવાદમાં ફાયર સેફ્ટીના સાધનોની ખરીદીમાં ચારથી પાંચ ગણો થયો વધારો. મેન્ટેનન્સ, નવા ઇન્સ્ટોલેશન માટે હવે રોજના આઠથી દસ કોલ મળી રહ્યા છે ફાયરના સાધનના વિક્રેતાઓને. લોકો આડેધડ ફાયર સેફ્ટીના સાધનોની કરી રહ્યા છે ખરીદી, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેનાથી અજાણ. જે તે સંસ્થા, એકમ કે યુનિટના કામદારો કે કર્મચારીઓને ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની નથી અપાતી ટ્રેનિંગ. રાજકોટની દુર્ઘટના બાદ પ્રશાસન દોડતું થયું સુરતમાં. બુધવારે એક જ દિવસમાં સીલિંગની કાર્યવાહીમાં સાડા આઠસોથી વધુ એકમો સીલ, પાંચ માર્કેટની છસો નવ્વાણું દુકાનો, સાત શોપિંગ કોમ્પ્લેક્સની પંચ્યાસી દુકાનો સીલ અને વધુ બે ગેમ ઝોનના આઠ માલિકો સામે ગુનો દાખલ કરાયો. રાજકોટની દુર્ઘટના બાદ પ્રશાસન દોડતું થયું સુરતમાં. બુધવારે એક જ દિવસમાં સીલિંગની કાર્યવાહીમાં સાડા આઠસોથી વધુ એકમ સીલ, પાંચ માર્કેટની છસો નવ્વાણું દુકાન, સાત શોપિંગ કોમ્પ્લેક્સની પંચ્યાસી દુકાન સીલ અને વધુ બે ગેમ ઝોનના આઠ માલિક સામે ગુનો દાખલ કરાયો. અગ્નિકાંડ બાદ રહી રહીને જાગ્યું સુરત ગ્રામ્ય પ્રશાસન. કોસંબા તરસાડીમાં ફાયર સેફ્ટીના અભાવે મલ્ટીપ્લેક્સ, શોપિંગ મોલને કરાયા સીલ. કે એમ ચોકસી જ્વેલર્સને પણ સીલ કરવાની કરાઈ કાર્યવાહી. ફાયર સેફ્ટીને લઈને ભુજમાં મોલ, હોસ્પિટલ અને હોટલમાં ચેકિંગ. એનઓસી રિન્યુ ના હોવાથી હોટલ ભુજની જાણીતી ઉમિયાજીને કરાઈ સીલ. મહેસાણામાં આચાર્ય એકેડેમી અને શ્રીજી એકેડેમી પાસે એનઓસી જ ન હોવાનો ખુલાસો. બે હજાર વીસથી બંને ટ્યુશન ક્લાસીસ ફાયર એનઓસી વગર ચાલતા હોવાનો ઘટસ્ફોટ. બે હજાર ઓગણીસમાં એક વખત ફાયર એનઓસી લીધા બાદ ફરી રિન્યુ જ ન કરાવી, નગરપાલિકાએ આપી નોટિસ. વન સેન્ટર અને ઓશિયા મોલ સીલ કરાયો પાલનપુરમાં. તપાસ દરમિયાન એનઓસી ન હોવાનો ખુલાસો થતા કાર્યવાહી. ફાયર સેફ્ટી ન હોવાથી ગુરુ ઓર્થોપેડિક હોસ્પિટલ અને બેઝમેન્ટમાં ચાલતું ક્લાસીસ પણ સીલ. ફાયર સેફ્ટીના અભાવે અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલને કરાવાઈ બંધ. દર્દીઓને તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં કરાયા શિફ્ટ. ફાયર સેફ્ટી અને ફાયર સાયરનની કામગીરીને લઈને એક મહિના સુધી ઈએસઆઈસી હોસ્પિટલ રહેશે બંધ. ચૌદ કમર્શિયલ ગેસ સિલિન્ડર મળી આવ્યા ગોધરામાં. પોલીસ અને ફાયર વિભાગે કાઠિયાવાડી ખડકી હોટલમાં કર્યું હતું ચેકિંગ. ત્રણ માળની હોટલમાં એક પણ ફાયર સેફ્ટીનું સાધન ન હોવાથી પોલીસે જવાબદાર વિભાગને કરી જાણ. અમદાવાદ શહેરમાં ભયજનક મકાનોને નોટિસને બદલે ખાલી કરાવવાની સૂચના. જરૂર પડે પોલીસને સાથે રાખી પગલાં લેવાના આદેશ. ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવાની કમિશનરની સૂચના. રાજકોટ અગ્નિકાંડ બાદ આજે અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભા. અર્બન અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ફાયર સેફ્ટીના અભાવ મુદ્દે વિપક્ષના હંગામાની શક્યતા. વિપક્ષનો આરોપ, એક જ પ્રવેશ દ્વાર અને ફાયરના ઉપકરણોની નથી થઈ રહી ચકાસણી.
લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ રાજકોટ ભાજપ નહીં કરે ઉજવણી. અગ્નિકાંડની દુર્ઘટનાને લઈને નિર્ણય. મતગણતરી કેન્દ્રો ઉપર કાર્યકર્તાઓને ના પહોંચવા અપાઈ સૂચના. અગ્નિકાંડના મૃતકોને અરવલ્લી કોંગ્રેસે આપી શ્રદ્ધાંજલિ. મોડાસા ચાર રસ્તા ઉપર કોંગ્રેસે યોજ્યો કાર્યક્રમ. કાર્યકરોએ બે મિનિટનું પાડ્યું મૌન. ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી રાજકોટના ઉપલેટાના કટલેરી બજાર એસોસિએશને દુર્ઘટના માટે જવાબદાર તમામ લોકોને કડક સજા કરવાની માંગ. વીજ વાયરોમાં ધડાકા થયા. હિંમતનગરમાં જૂના બજારમાં વીજ વાયરમાં ધડાકા બાદ કેબલ તૂટી જતા સર્જાયો અફરાતફરીનો માહોલ. રિપેરિંગ બાદ વીજ પ્રવાહ ફરી કરાયો શરૂ. બનાવમાં કોઈ જાનહાનિ કે ઈજા નહીં. અધિકારીઓ પર ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવાના ગંભીર આરોપ. અધિકારીઓને રેતી માફિયાઓ વચ્ચે મિલીભગત હોવાનો સનસનીખેજ દાવો. ઝઘડિયાના ઉમલ્લા ગામે ઓવરલોડ વાહનોના કારણે પાણીની લાઇનમાં સર્જાયું હતું ભંગાણ. પીએસઆઈનો વચેટિયો લાંચ લેતા ઝડપાયો ઉનામાં. દારૂના જૂના કેસમાં નામ ન ખુલવા પીએસઆઈ વરુએ માંગી હતી એક લાખની લાંચ. પીએસઆઈ વતી વિજય ફાડિયા ઉર્ફે વિજય બાંભણિયાને લાંચ લેતા એસીબીએ ઝડપ્યો. પીએસઆઈ વરુ થયો ફરાર. અસામાજિક શખ્સોને સબક શીખવ્યો સુરત પોલીસે. લિંબાયતમાં જાહેરમાં મારામારી કરનાર શખ્સોને ભણાવ્યો કાયદાનો પાઠ. ગણેશનગરના લોકોમાંથી ડર દૂર થાય એ માટે મંગાવી માફી. હોટલ અને રિસોર્ટની નકલી વેબસાઇટ બનાવીને ઠગાઈ કરનાર આરોપીની દ્વારકા પોલીસે કરી ધરપકડ. દિલ્હીના યુવકને સાયબર ક્રાઇમે ઝડપી લીધો. હોટેલ અને રિસોર્ટમાં બુકિંગના નામે પૈસા પડાવી આચરી હતી છેતરપિંડી. ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે વિવાદ સર્જાયો બનાસકાંઠાના ધાનેરામાં. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ ફક્ત ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરાતા બે જૂથો વચ્ચે વિવાદ. જૂના અને વર્તમાન ટ્રસ્ટે એકબીજા ઉપર મનમાની કરતા હોવાનો લગાવ્યો આરોપ. સોનાની દુકાનમાંથી ચોરીને લઈને ત્રણ મહિલા સહિત પાંચની ધરપકડ. ગીર સોમનાથના તાલાલામાં દાગીના ચોરી કરવાની ઘટના સીસીટીવીમાં થઈ હતી કેદ. ચોરીના દાગીના સહિતનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી. સ્ટાર સિનેમાના ઝોમેટો કિચનમાં આગ લાગી. નવસારીમાં ઇટાળવામાં સિનેમાની બહાર આવેલ ઝોમેટો કિચનમાં લગાવેલ ઇલેક્ટ્રિક ફ્લાયરમાં અચાનક ભભૂકી ઉઠી આગ. તપાસ દરમિયાન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ અને એન્ટ્રી એક્ઝિટની યોગ્ય વ્યવસ્થા ન હોવાનો ખુલાસો. કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. ઉત્તર ગુજરાતમાં કડી જોટાણા બહુચરાજીમાંથી પસાર થતી કેનાલમાં સૌથી વધુ ગાબડા. કેનાલના રિપેરિંગ કામ માટે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચ બાદ પણ ગાબડા પડવાને લઈને ખેડૂતોની વધી મુશ્કેલી. અમદાવાદમાં જાહેર રોડ ઉપર ગંદકી કરતા એકમો સામે મહાનગરપાલિકાની કાર્યવાહી. આડત્રીસ એકમો કરવામાં આવ્યા સીલ. એક લાખ નેવું હજાર રૂપિયાનો વસૂલ કરવામાં આવ્યો દંડ. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીને ઇન્ફેક્શનથી બચાવવા માટે ટ્રેનિંગ થિયેટરના સ્ટાફ માટે યોજાઈ ટ્રેનિંગ સેશન. ઇન્ફેક્શન ઘટાડવા નર્સિંગ સ્ટાફને અપાઈ ટ્રેનિંગ. અડતાળીસ નર્સને ઇન્ફેક્શન કંટ્રોલની અપાઈ ટ્રેનિંગ. અમદાવાદમાં રથયાત્રાની તૈયારીને લઈને એક હજારથી વધુ હોટેલ અને ગેસ્ટ હાઉસમાં પોલીસનું ચેકિંગ. ક્રાઇમ બ્રાન્ચની દસથી વધુ ટીમ હોટેલમાં રોકાતા તમામ મહેમાનોના ફોટા, આઈડી પ્રૂફ સહિતના પુરાવાની કરી રહી છે તપાસ. મહેમાનોની એન્ટ્રી પથિક સોફ્ટવેરમાં નહીં કરનાર માલિકો સામે નોંધાશે ફરિયાદ.
અમદાવાદની ત્રણેય આરટીઓમાં લાયસન્સ સહિતની પાંચ હજારથી વધુ અરજી પેન્ડિંગ. ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને અપ્રુવલ ન અપાતા લોકોમાં રોષ. લાયસન્સ ન હોવાથી ટ્રાફિક પોલીસ પકડે તો ના છૂટકે વાહન ચાલકોને ભરવો પડે છે દંડ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે રાજકોટમાં અગ્નિકાંડની દુર્ઘટનાની સ્થિતિ અંગે કરશે સમીક્ષા બેઠક. મૃતકોના પરિવારજનોને મળી તેમને સાંત્વના આપે એવી પણ શક્યતા. સાંજે રાજકોટથી જશે સોમનાથ જ્યોતિર્લિંગ, સોમનાથ મહાદેવના કરશે દર્શન. રાજ્યમાં જજોની નિમણૂકો સાથે નવી એંશી ફેમિલી કોર્ટની સ્થાપના. એક જૂનથી નવી કોર્ટો થઈ જશે કાર્યરત. ગુજરાત હાઈકોર્ટ સાથે મસલત કર્યા બાદ રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યમાં હવે ફેમિલી કોર્ટની સંખ્યા થઈ એકસો પચીસ. જીએસટીના રેટમાં ફેરફારની તૈયારી. ચારના બદલે ત્રણ સ્લેબ આવી શકે. હાલના બાર ટકાનો સ્લેબ દૂર કરવાની વિચારણા. અમુક વસ્તુઓ અને સેવાઓ માટે લાગુ થઈ શકે શૂન્ય દર. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે પ્રચારનો આજે અંતિમ દિવસ. સાંજે પાંચ વાગ્યે શાંત થશે પ્રચાર પડઘમ. પહેલી જૂને સત્તાવન લોકસભા બેઠક માટે યોજાશે મતદાન. ચોથી જૂને આવશે પરિણામ. આજે તમિલનાડુના વિવેકાનંદ રોક મેમોરિયલની મુલાકાત લેશે પ્રધાનમંત્રી મોદી. પહેલી જૂનની સાંજ સુધી કરશે ધ્યાન. આ સ્થળે સ્વામી વિવેકાનંદે કર્યું હતું ધ્યાન. કન્યાકુમારી માટે રવાના થતા પહેલા પ્રધાનમંત્રી મોદી જશે પંજાબ. સવારે અગિયાર વાગે હોશિયારપુરમાં લોકસભાની ચૂંટણી માટે અંતિમ પ્રચાર રેલીને સંબોધિત કરશે પ્રધાનમંત્રી મોદી.